ગુજરાતની આઠ બેઠકો પર યોજાયેલ પેટા ચૂંટણીના પરિણામમાં આજે સવારથી જ આવવાના શરૂ થયા હતા, ત્યારથી જ ભાજપમાં ખુશી જોવા મળી રહી છે, તો સામે કોંગ્રેસમાં ગમનો માહોલ જોવા મળ્યો છે. કોંગ્રેસના પક્ષ પલટુઓના રાજીનામા બાદ આવી પડેલી પેટા ચૂંટણીમાં ભાજપે કમલ ખીલવતા દિવાળી પહેલા જ ભાજપમાં દિવાળીનો માહોલ જોવા મળ્યો હતો. ગુજરાત વિધાનસભાની આઠ બેઠકોની ત્રણ નવેમ્બરે યોજાયેલી પેટા ચૂંટણી માટે મંગળવારે મતગણતરી સવારે આઠ વાગ્યાથી શરૂ થઈ હતી. સૌથી પહેલાં બેલેટ પેપરની મતગણતરી શરૂ થઈ હતી. મોરબી, લીંબડી, ધારી, કરજણ, અબડાસા, ગઢડા, કપરાડા અને ડાંગ બેઠકમાં ભાજપની આગળ હતી, જ્યારે મોરબી બેઠક પર સવારથી જ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રસાકસી જોવા મળી હતી. આ વખતે કોરોના સંક્રમણને કારણે મતદાન મથકોની સંખ્યામાં વધારો કરાયો હોવાથી ઈવીએમની સંખ્યા પણ વધી છે, જેને કારણે મતગણતરીના રાઉન્ડ પર વધારાયા છે, જેથી પરિણામ દોઢથી બે કલાક જેટલું વિલંબ થશે. જોકે બપોરે એક કલાક સુધીમાં જ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હોય તેમ કમળ ખીલ્યું હોય તેમ લાગી રહ્યું છે.
આ જે વિજય થયો છે, આ વિજય ડાંગની જનતાનો વિજય છે, ડાંગના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો વિજય છે અને અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેપી નડ્ડાજી, અમિતભાઈ શાહ સાહેબ, અમારા પ્રદેશના સેનાપતિ સી આર પાટીલ સાહેબ અને અમારા ગણપતભાઈ વસાવા સાહેબ, પૂર્ણેશભાઈ મોદી સાહેબ, કરશનભાઈ પટેલ સાહેબ, અશોકભાઈ દોરાજા સાહેબ, ઈશ્વરભાઈ પરમાર સાહેબ, આ બધા જ અમારા સુરત, નવસારી, તાપી બધા જ જિલ્લાના કાર્યકર્તાનો આ વિજય છે. એમની મહેનતનું ફળ છે આ.
શું કામો કરશો આગામી? આગામી કામો શું કરશો?
આગામી જે કાંઈ નાના મોટા રજૂઆતો જે ગામડા ગામથી આવશે, લોકોની રજૂઆત આવશે, એ એ અમે સરકાર સુધી પહોંચાડીને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરશું.
ચૂંટણી પંચ દ્વારા હાલમાં આઠ મતગણતરી કેન્દ્રો પર સ્ટ્રોંગ રૂમથી થ્રી લેયર સલામતી વ્યવસ્થા વચ્ચે ઈવીએમ મશીન રખાઈ હતી. સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ હતી. આઠ કેન્દ્ર પર પચીસ ખંડમાં નાઇન્ટી સેવન ટેબલ પર ગણતરી કરાઈ હતી. કુલ ત્રણસો વીસ કર્મચારીઓ દ્વારા મતગણતરી કરાઈ હતી. સૌપ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી કરાઈ હતી, જે લગભગ અડધો કલાક ચાલી હતી. ત્યારબાદ ઈવીએમની ગણતરી થઈ હતી અને એ પછી વીવીપેટની સ્લીપોની રેન્ડમ ગણતરી થઈ હતી. મતગણતરી કેન્દ્ર પર પ્રવેશનાર ઉમેદવાર, તેમના એજન્ટ, સ્ટાફ સહિત તમામનું થર્મલ ગન દ્વારા ટેમ્પરેચર ચેક કરાયું હતું. Azhar Qureshi, G twenty four news.